ઠાકોરજીને માટે કોઈ પણ પ્રકારની દાન ભેટ માગવી અથવા સ્વીકારવી એ શાસ્ત્ર દ્વારા નિષિદ્ધ છે. એટલું જ નહીં, પરંતુ લાભ પૂજાના હેતુથી પોતાના માટે દ્રવ્ય અથવા કોઈ વસ્તુને સ્વીકારવી તે શાસ્ત્રની દૃષ્ટિમાં ઋણાનુબંધી દોષને ઉત્પન્ન કરનારા હોવાથી બંધનકારક છે. પુષ્ટિમાર્ગના સિદ્ધાંત અનુસાર છઠ્ઠી કલમ, શ્રી ઠાકુરજીને નિવેદન કરેલ પદાર્થનું જ સમર્પણ થઈ શકે અને સમર્પિત પદાર્થનો જ ભગવદ ઉચ્છિષ્ટ રૂપમાં પ્રસાદ લઈ શકાય છે. શ્રી ઠાકુરજીને માટે દાન અથવા ભેટના રૂપમાં આવેલ સામગ્રીને પ્રસાદના રૂપમાં પણ લઈ શકાતી નથી, કેમ કે શ્રી ઠાકુરજી માટે દાન અથવા ભેટના રૂપમાં પ્રાપ્ત થયેલ પદાર્થ કે દ્રવ્યથી આવેલ સામગ્રીને પ્રસાદના રૂપમાં પાછી લેવાથી દત્તાપહારનું પાપ લાગે છે. આ વાત કોણ કોણ કહી રહ્યું છે? નિત્યલીલાદાસ ગોસ્વામી શ્રી વ્રજરાયજી મહારાજ, શ્રી નટવર ગોપાલજી દોશીવાડાની પોળમાં બિરાજતા હતા, એમના ચિરંજીવી શ્રી વ્રજેન્દ્ર કુમારજી, ચતુર્થ પીઠાધીશ્વર શ્રી દેવકીનંદનજી સુરેશ બાવા, કડી અમદાવાદમાં બિરાજતા વ્રજેશ કુમારજી, રાજેશ કુમારજી, શ્રી વલ્લભલાલજી, શ્રી જયદેવલાલજી, શ્રી મથુરેશ્વરજી, શ્રી કનૈયાલાલજી, શ્રી હરિરાયજી કામન વિરમગામવાળા. આ તે વખતે અમદાવાદમાં બિરાજતા આચાર્ય બાલકોએ સંયુક્ત ઘોષણાપત્ર પ્રકટ કરી અને વલ્લભ સિદ્ધાંત શું છે એ બતાવ્યું. ખરેખર આ અમારા માટે બહુ મોટો એક અવસર હતો. અમે વસ્તુતઃ જિજ્ઞાસા બુદ્ધિથી પ્રશ્ન કર્યો હતો કે અમને સમજાવો, અમે નથી સમજતા. અમે વાંચ્યું ઘણું બધું હતું, ઘણી બધી ચર્ચાઓ કરી હતી, પણ અત્યારે અમે એમ માનીએ છીએ અમે ભૂસી દીધું બધું, તમે જે કહો એ સાચું. અને ભેગા થઈને એમણે અમને આ સિદ્ધાંતો સમજાવ્યા. હવે આજે આખી ટેબલ ટર્ન થઈ ગઈ. નાઇન્ટી ટુ અને એટી સિક્સ કેટલો સમય છે વિચારવાનો? આઠ વર્ષનો સમય છે. સંયુક્ત ઘોષણાપત્ર એટી સિક્સમાં થયું, એને પછી આઠ વર્ષનો સમય મળ્યો ચર્ચા સભા માટે. એ ચર્ચા સભા પછી એના ત્રણ મહિનામાં અમદાવાદની અંદર આ સંયુક્ત ઘોષણાપત્ર બનાવવામાં આવ્યું અને વર્તમાન પત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યું. આજની તારીખમાં આખી ટેબલ ટર્ન થઈ ગઈ, બધા સિદ્ધાંતો હવાઈ ગયા, ઉડી ગયા. કોના ઉપર ભરોસો કરવો આજની તારીખમાં? હવે અમારી સમસ્યા એ છે કે અમે તો ત્યાંના ત્યાં ઉભા રહી ગયા, હવે જે એટી સિક્સમાં હતા, હવે અમારે કોની પાસે જવું? તો એક વાત સમજજો કે યો વદત્યન્યથા વાક્યમ આચાર્ય વચનાજન સંસ્કૃતિ પ્રેરકો વાપી તત્સંગો દુષ્ટ સંગમ. એ જે શ્રી હરિરાયજી કહી રહ્યા છે એ નિર્ણય ઉપર જ આવીને આપણે ટકવું પડશે કે મહાપ્રભુજીના વચનથી જે વિરુદ્ધ જઈ રહ્યો છે, અરે માણસ પોતાના વચનને વફાદાર નથી. બે બે વખત આઠ વર્ષના ગાળામાં પોતે જે વચન બોલી રહ્યો છે એના સાથે પોતે વફાદાર નથી, મહાપ્રભુજી સાથે વફાદારી ક્યાંથી લાવવી? કઈ કરુણ સ્થિતિમાં છીએ આપણે? દુનિયાનો એવો કોઈ સંપ્રદાય નહીં મળે જ્યાં આટલો બધો વિરોધાભાસ હોય એના મૂળભૂત સાધના પદ્ધતિના સિદ્ધાંતોના વિષયમાં. એવો ગોત્યો નહીં મળે. તમે હિસ્ટ્રી ઓફ રિલિજનની અંદર જઈને જુઓ, આટલો વિરોધ જોવા નહીં મળે. તો અમે તો પછી એટલું જ સમજ્યા કે હવે કોઈને પૂછવા જવામાં ડાપણ નથી, મૂર્ખામી છે. આજ પછી કોઈને હવે પૂછવું નહીં, કેમ કે આજે આપણે ડાઈ ડાઈ વાત કહીને ફરી પાછું કાલે એ ફેરવી તોડે તો આપણે તો એકદમ નિરાધાર થઈ જઈએ. એટલે શ્રી મહાપ્રભુજી ગ્રંથમાં જે નિરૂપણ કરી રહ્યા છે એ સિદ્ધાંત છે. એના સિવાય જે કંઈ પણ કરતું હોય, ચાહે મારો પિતા હોય, ચાહે મારા દાદા હોય, ચાહે મારો ભાઈ હોય, ચાહે મારો દીકરો હોય, એ વલ્લભ સિદ્ધાંત નથી. શું વાત પૂરી? આ વિષય હવે કોઈને પૂછવા જવાનો રહ્યો નથી. મહાપ્રભુજી સાથે સીધો કન્સલ્ટ કરો. મહાપ્રભુજી નથી શું આપણી પાસે જે બીજા પાસે જવું પડે? ગ્રંથો ઉપસ્થિત છે, એના અનુવાદો ઉપસ્થિત છે, અનુવાદના પણ વિવેચનો ઉપસ્થિત થઈ ગયા. હવે કોની પરાશ્રિતતા છે? કોઈ આવશ્યકતા નથી. એટલે શ્રી ગોકુલનાથ ચરણ સ્પષ્ટ આજ્ઞા કરે છે કે સ્વમાર્ગીય ભગવત ભજનંતુ ગ્રહસ્થિત્ય ભાવે ન સંભવતી ઇતિ પૂર્વમ ગ્રહસ્થિતિમેવ આવું. શ્રી મહાપ્રભુજીને બહુ ઉતાવળ છે કે સેવા ક્યાં કરવી, ક્યાં કરવી, બીજું કંઈક બોલી જાય એના પેલા કહી દઉં ઘરમાં કરવી. કોઈ ભૂલે ચૂકે વચ્ચે ટાપસી પુરાવે એના પેલા જ કહી દેવું, મોકો જ ચુકામ આપવું, ઘરમાં કરવાની. એમ કહીને શ્રી મહા ગોકુલનાથજી એ રીતે જ કહી રહ્યા છે કે સૌથી પેલા આમ ઝટથી કેમ કહી દીધું કે ગ્રહ સ્થિત ધર્મ હતો? ગોકુલનાથજી કે મહાપ્રભુજીને ઉતાવળ બહુ છે, કેમ કે હું ફરી પાછું કંઈક મંદિર દેવાલય ઘૂસી જાય તો ઉપાધિ થઈ પડશે. એનાથી બચવા માટે તો pushtimarg પેદા કર્યો કે કોઈ એજન્સી નથી જોઈતી હવે ઠાકુરજી અને સેવા કરતા વચ્ચે. જે વર્ષોથી ચાલી રહી હતી, જે એજન્સીએ શોષણ કર્યું, જે એજન્સીએ ભક્તને ભગવાનથી દૂર રાખ્યો, એ એજન્સીને ખતમ કરવા માટે તો શ્રી મહાપ્રભુજી pushtimarg પ્રકટ કર્યો. હવે ફરી પાછી એની અંદર એજન્સી લાવવી કે નહીં, વલ્લભકુલ સિવાય તો તમારો ઉદ્ધાર છે જ નહીં, આમ તો છે નહીં, તેમ તો છે નહીં, એ બધી ક્યાંની વાતો આવી ગયા. એટલે જેનો છેદ કાઢવા માટે શ્રી મહાપ્રભુજીએ pushtimarg પ્રકટ કર્યો, એ પુષ્ટિમાર્ગનો છેદ આજે આપણે કાઢવા જઈ રહ્યા છીએ.
એવી વિષમ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ. તો જેને જે ગમતું હોય તે કરે, એમાં કોઈ કોઈને રોકી શકે એમ નથી. પણ કોઈ વ્યક્તિ જો અત્યારે ચાલી રહ્યું છે એને pushtimarg સમજીને અનુસરતો હશે તો એ ભ્રમમાં છે, એ pushtimarg નથી. આટલી ચોખવટ આપણે કરી શકીએ છીએ. આપણે કોઈના દરવાજા બંધ નથી કરવા જઈ શકતા, આપણે કોઈના તાળા મારી નથી શકતા, ન આપણે કોઈના ઉપર ધોખાધડીનો આક્ષેપ કરી શકીએ છીએ કે મહાપ્રભુજીની કંઠી બાંધીને મહાપ્રભુજીના વિરુદ્ધ પ્રણાલીમાં અમને શા માટે સંડોવી રહ્યા છો. એ કરવું હોય તો એ પણ થઈ શકે છે. કાનૂનમાં એ પ્રોવિઝન છે કે તમે જે ધર્મ સંપ્રદાયની દીક્ષા આપી રહ્યા છો એ ધર્મ સંપ્રદાયના સિદ્ધાંતને ન કહીને એનાથી વિરુદ્ધ સિદ્ધાંતો તમે તમારા શિષ્યને નથી સમજાવી શકતા. એ નૈતિક દૃષ્ટિથી અપરાધ છે, એ કાનૂની વિષય પણ બની શકે છે. પણ એ જેને કરવું હોય એ ફુરસદથી કરે, એ સમય આવશે. કેમ કે અત્યારે જેમ કન્ઝ્યુમર રાઇટ્સ એટલા પાવરફુલ થઈ રહ્યા છે, ત્યારે એ દિવસ બહુ મોડા નથી કે ધર્મ સંપ્રદાયોના અંદર જે જાતના લીડરોની અંદર આવી જાતનું સ્વચ્છંદતા આવી રહી છે એના ઉપર પણ લગામ કસવા માટે કોઈ પ્રોવિઝન ન આવે કાનૂનમાં. આજે તમે પચાસ જણા ભેગા થઈને ને સરકારને એ કાનૂન પસાર કરવા માટે બાધ્ય કરી શકો છો કે આ સંપ્રદાય આ નામથી જ્યારે ચાલે છે ત્યારે એનો જે પ્રવર્તક છે એના મૂળભૂત સિદ્ધાંતમાં કોઈ જાતનો ફેરફાર ના આવે એવો ઉપદેશ આપવા માટે એના ધર્માચાર્યોની તમે ચોટી પકડો, જેથી અમે લોકો બરગલાવીએ નહીં, અમે કોઈ ખોટા માર્ગે ન ચડી બેસીએ. વાતાવરણ એ સ્થિતિનું છે, એટલે એ સ્થિતિ પણ આવશે. જે કોઈ વ્યક્તિ આજે ચાર્જ કરી અને તમારા પાસેથી કોઈ કથા વક્તા સંભળાવી રહ્યો છે, પૈસા ચાર્જ કરી રહ્યો છે, એની તમને રસીદ આપી રહ્યો છે, એ રામાયણના નામે કુરાનના ગપ્પાઓ ન મારી શકે, એને રામકથા જ કરવી પડશે. એ ભાગવતના નામે બીજા ગપ ન હાંકી શકે, એને ભાગવત કથા જ કરવી પડશે. કેમ કે આયોજકે ભાગવત સાંભળવા માટે એને પૈસા આપ્યા છે. તાને બોલવાનું કામ છે, ભાગવત બોલ અને પછી પૈસા લઈને ચાલતો બન. એનાથી વધારે દોઢ પણ તું ન કરી શકે. હું ષોડશ ગ્રંથ બોલી રહ્યો છું તો હું ભક્તિવર્ધિનીથી વિચલિત ન થઈ શકું, હું વલ્લભ સિદ્ધાંતથી વિચલિત ન થઈ શકું, હું વલ્લભ સિદ્ધાંતના ટાઇટલના નીચે શાંકર સિદ્ધાંત કે સ્વાધ્યાય સંપ્રદાયના સિદ્ધાંતો હું ન સમજાવી શકું તમને. એટલી તો નૈતિકતા હોવી જોઈએ કે નહીં કોઈ વક્તાની અંદર? તમારી આસ્થા એમાં હોય કે ન હોય એ બીજી વિષય છે. તમે એક પ્રોફેશનલ વક્તા છો, પૈસા લો, જે વિષય તમને બોલવાનું કે તમે બોલો. લોકો આયોજન કરે છે એવું કે આ વિષય અમને તમારી પાસે સાંભળવો છે, તમારી ફી લઈ લો ને આ વિષય અમને સંભળાવો. લોકો ટેબલ ખુરશી પર બેસીને ચાય પાણી નાસ્તો કરતા કરતા એ વક્તવ્યો માણે છે. એની અંદર જો કોઈ વક્તા એને વિષય આપવામાં આવ્યો હોય એટલે એ ડાયરા માટે બોલાવ્યા હોય શાહબુદ્દીન રાઠોડને, ત્યાં કરુણ ગઝલો ગાઈને જાય તમને રડાવીને, તો તમે શું કરો?
અમે એના માટે પૈસા તમને નતા આપ્યા, તમે અમને હસાવો. અહીંયા રડાવવા માટે અમે તમને પૈસા નતા આપ્યા. એમ અહીંયા પણ એ જ વાત છે. એટલે પ્રાચીન પરંપરામાં તો આ વસ્તુ કહેવાની હતી જ નહીં, કેમ કે એ એવું સ્ટ્રિક્ટ બંધારણ હતું કે જે વ્યક્તિને જે સંપ્રદાયની અંદર આસ્થા ન હોય, એ સંપ્રદાયને જીવતો ન હોય, તો એ સંપ્રદાય ઉપર એ બોલે જ નહીં, એ બોલી જ ન શકે અને એને કોઈ સાંભળવા પણ ના આવે. જેને તું જીવે છે, જેને તે તલસ્પર્શી અભ્યાસ કર્યો છે, પરંપરાએ તને એના ઉપર બોલવાનો રાઈટ આપ્યો છે, તો તું બોલી શકે છે. પણ આજે એ વ્યવસ્થા નથી, ન એ જાતની અવેરનેસ શ્રોતાઓમાં પણ છે. જ્યાંથી જે આવે તે કંઈ પણ સાંભળી લેવાનું. એ સ્થિતિમાં એટલું ભૂસું આપણા અંદર ભરાય છે કે વસ્તુતઃ જે પોષક આપણા અંદર જવું જોઈએ વિચારો કે સિદ્ધાંતો, નિયમો, એની જગ્યાએ કચરો જ વધારે ભરાતો હોય છે. તો બીજ ભાવને જે વખતે મહાપ્રભુજીને આજના તારીખમાં દ્રઢ કરવો હોય ત્યારે ત્યાં કોઈ એમ ઝાડુથી બુહારી શકે એટલો ત્યાં કચરો નહીં મળે. બુલડોઝર લાવવા પડશે, ત્યાં જેસીબી લાવવા પડશે, એટલો કચરો આપણા અંદર ભરાયેલો છે. રહેવા માટે આપણને ક્યાંક જવું હોય તો સફાઈ કર્યા પછી રહી શકશો તમે. કોઈ કામ કરવું હશે તો કામ કરી શકવાની સૂઝ પડે ત્યારે તમે ક્યાંક કરી શકશો. અહીંયા તો કોઈ રસ્તો જ દેખાતો નથી. એટલે શ્રી મહાપ્રભુજી બહુ સ્પષ્ટ આજ્ઞા કરે છે, અને અમદાવાદના પણ પ્રતાપી બધા આચાર્યો બહુ સુંદર આપણને પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભામાં પણ અને સંયુક્ત ઘોષણામાં પણ આ જ સિદ્ધાંતોની સ્પષ્ટતા એમણે લખીને સહી કરીને કરી છે કે પુષ્ટિ માર્ગની અંદર ભગવત સેવા કરવાનું સ્થાન વ્યક્તિનું પોતાનું ઘર, પોતાની માલિકીનું ઘર, પોતાના સ્વત્વનું ઘર છે એ છે. કોઈ સાર્વજનિક સ્થાનમાં પુષ્ટિ માર્ગમાં સેવા શક્ય નથી. જો એવા સ્થાનમાં સેવા થઈ રહી છે તો એને પુષ્ટિમાર્ગીય સ્થાન નથી કહી શકાતું. તમે જો પરિચિત હો તો ષષ્ઠપીઠાધીશ્વર તરીકે પ્રસિદ્ધ ગોસ્વામી શ્રી વ્રજરત્નલાલજી મહારાજ શ્રી સુરતવાળા, જેમણે શતાધિક વર્ષ પર્યંત ભૂતલ ઉપર બિરાજ્યા, એમણે એક બહુ સુંદર કોર્ટની અંદર ગીતાના નામની શપથ લઈને એક જુબાની આપી છે. તમે વાંચજો ક્યારેક. અને એની અંદર એ પોતે આજ્ઞા કરી રહ્યા છે. વકીલે એમને પ્રશ્ન કર્યો છે, આ ઘટના છે નડિયાદના કેસમાં એમણે, એટલે કયો કાલ થયો હોય, નડિયાદનો કેસ ક્યારે થયો? સ્વતંત્રતા પહેલાની વાત છે ને આ તો, અને એના પછી થયો. ત્યારે વકીલે એમને પ્રશ્ન કર્યો છે કે જો પુષ્ટિમાર્ગીય કોઈ પણ મંદિરમાં વૈષ્ણવો ઠાકોરજીની સેવા તેમજ નેગ ભોગ માટે શ્રી ઠાકોરજીની સેવાના નભાવ માટે ભેટ વગેરે આપીને વિત્ત જેવા વિત્તજા સેવા કરતા હોય અને તે મંદિરમાં તનુજા સેવા પણ કરતા હોય તો તે મંદિર પુષ્ટિમાર્ગી નથી એમ આપનું કહેવું છે? આ સવાલ વકીલે કર્યો છે.
અને એમાં આદરણીય શ્રી વ્રજલાલજી મહારાજ શ્રી આજ્ઞા કરે છે કે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોની તનુજા કે વિત્તજા સેવા સ્વતંત્ર કરવાની પ્રક્રિયા નથી. તેવી સેવા કરે તો તે સાંપ્રદાયિક મંદિર ન કહેવાય. આનો શું અર્થ થઈ રહ્યો છે? જો તમે કોઈ હવેલી કે મંદિરમાં જઈને ઠાકોરજીની સેવાના નામે ભેટ સામગ્રી કે મનોરથ નોંધાવી રહ્યા છો, અથવા ત્યાં ફૂલઘર શાકઘરમાં જઈને કે ત્યાં ઝાડુ બુહારી મારી રહ્યા છો કે ફૂલમાલા કરી રહ્યા છો, તો ત્યાં તમારી તનુજા અને વિત્તજા અલગ થઈ ગઈ. તનુજા વિત્તજા જ્યારે તમે તમારા ઘરમાં પ્રભુ બિરાજે છે એની કરો છો ત્યારે એ એક થઈને થઈ રહી છે. આ સ્થાનો પુષ્ટિમાર્ગીય નથી એમ બ્રજલાલજી મહારાજ શ્રી આજ્ઞા કરી રહ્યા છે. આ એક એવી પરિસ્થિતિ છે કે કોઈ ધર્મનો આચાર્ય જે સ્થાનમાં રહેતો હોય એ એના ધર્મથી વિરુદ્ધ સ્વરૂપનું હોય એવું માત્ર પુષ્ટિ માર્ગમાં છે. કોઈ એક ફાધર કે કોઈ નન એવા દેવળમાં રહેતી હોય કે જે ક્રિશ્ચન ધર્મની અંદર એ સ્વીકાર્ય ન હોય એ દેવળ, કોઈ ગ્રંથનો ગ્રંથી કે જથ્થેદાર એવા સ્થાનમાં રહેતો હોય કે જે શીખ સંપ્રદાયમાં ગુરુદ્વારા તરીકે માન્ય ન હોય, એના સંપ્રદાયના સિદ્ધાંતથી તદ્દન વિરુદ્ધ હોય, એવું કલ્પી શકો છો? પુષ્ટિ માર્ગમાં એવી દુર્ઘટના થઈ રહી છે કે ઓપનિંગ બેટ્સમેન ક્લીન બોલ્ડ થઈ રહ્યો છે પહેલા જ બોલે, કે જે પુષ્ટિ માર્ગનો ઝંડો લઈને ઊભો છે એ જે સ્થાનમાં રહી રહ્યો છે એ જ સ્થાન ગેરપુષ્ટિ માર્ગી સાબિત થઈ રહ્યું છે. તો તમે કેવી રીતે pushtimarg સમજાવશો? કોને સમજાવશો? એનો આઈડિયલ તમે કેમ સ્થાપિત કરશો? શ્રી મહાપ્રભુજી ક્યાં બિરાજ્યા? અડેલમાં ઝૂંપડી બનાવીને બિરાજ્યા. શ્રી ગોસાઈજી ક્યાં બિરાજ્યા? ગોકુલમાં જઈને બિરાજ્યા. ગિરિરાજજીમાં ન બિરાજ્યા, શ્રીનાથજી જ્યાં બિરાજતા હતા ત્યાં. કેમ કે એટલું જબરજસ્ત કન્ફ્યુઝન થાય એમ છે. પ્રભુને પ્રકટ કોઈના પણ માધ્યમથી થવું હોય તે થઈ શકે. અવતાર કાલની અંદર ભગવાનને બીજું કોઈ સ્થાન ન જડ્યું, જેલમાં પ્રકટ થઈ આવ્યા, એનાથી સારું કોઈ જગ્યા ન મળી. મહાપ્રભુજીના કાલમાં ઠાકોરજી જે ગ્રહ સેવાનો ઉપદેશ આપી રહ્યા છે એના શ્રીહસ્તથી બિરાજી રહ્યા છે દેવાલયમાં, કે જે દેવાલય પુષ્ટિ માર્ગમાં માન્ય નથી. મહાપ્રભુજી કે આ તો ઉપાધિના પોટલા થઈ ગયા, મેં દેવાલયમાં પ્રતિષ્ઠા કરી, મારો સિદ્ધાંત દેવાલયનો નથી, ગ્રહ સેવાનો છે. હવે જો હું આજે શ્રીનાથજીની લાગણીને માન આપીને જતીપુરામાં કે ગિરિરાજજીમાં રહું તો લોકો પુષ્ટિ માર્ગને તો ન જ સમજી શકે. ભાગી ગયા ત્યાંથી અડેલ, કે ઓવરનાઇટ જર્ની કરીને પણ પાછા આવી ન શકાય. અડેલમાં ઘરમાં બિરાજ્યા ઝૂંપડી બાંધીને, અને જે તે અવસ્થામાં પણ એ એ પ્રદેશ એ હતો કે ત્યાં એમની કોઈ ફોલોઈંગ નથી. આજે અમે તો એવી સ્થિતિમાં છીએ કે ક્યાં વૈષ્ણવ વધારે છે જગ્યા ગોતીને અમે અમારો અડ્ડો ત્યાં જમાવતા હોઈએ છીએ. પણ શ્રી મહાપ્રભુજી એ રિમોટ પ્લેસમાં જઈને બિરાજ્યા છે કે જ્યાં એમનો એક ચેલો નથી.
ઝૂંપડી બાંધીને ઠાકોરજી પધરાવીને નવનીત પ્રિયજીની સેવા કરી રહ્યા છે. એટલે એમના ચોર્યાસી વૈષ્ણવમાંથી કોઈ પણ દેવાલય ખોલ્યું નથી, કોઈ હવેલી મંદિરના ધક્કા નથી ખાધા. એ ચોર્યાસી પોતાના ઘરમાં સેવા કરી. એ આદર્શ એમણે સ્થાપિત કર્યો. તમે ધ્યાન આપજો, વાર્તા સાહિત્ય વાંચતા હશો તો સદુ પાંડે ગિરિરાજજીના શ્રીનાથજીના બિલકુલ બગલમાં છે, બસ આટલો જ અંતર છે, ખાલી બે ફ્લોરની સીડી ચડો એટલો. એમને શ્રી મહાપ્રભુજીએ સૌથી પહેલા કહ્યું કે શ્રીનાથજીની સેવા તમે સંભાળો. એમણે બે હાથ જોડ્યા. આ વસ્તુ શક્ય નથી, અમે બ્રજવાસી, અમે ગમાર છીએ, અમે આ બધું ન જાણીએ. ભાગી ગયા ત્યાંથી. કેટલા કેટલા જણાને શ્રી મહાપ્રભુજી આ વિનવ્યા છે કે બધું શ્રીનાથજીની સેવા કર, પણ કોઈ પુષ્ટિ માર્ગી તૈયાર ન થયો. તે ઓલા દેવી ભગત બંગાલી સંન્યાસી કે જેમને બ્રહ્મ સંબંધની દીક્ષા હતી નહીં, એમને શ્રીનાથજીની સેવા સોંપવી પડી મહાપ્રભુજીને. કોઈ પુષ્ટિમાર્ગી તે વખતનો તૈયાર ન થયો. કેમ કે મહાપ્રભુજીના ગ્રંથો કહી રહ્યા છે ગ્રહ સેવા સ્વધર્મ, તો ભગવાન તો કંઈ પણ કરે, ભગવાનના ઉપર તો કોઈની રોકટોક નથી. મહાપ્રભુજી કહે છે ગ્રહ સેવા સ્વધર્મ, તો અમે અમે ક્યાં મંદિરમાં જઈને પડીએ? એટલે તે વખતનો કોઈ પુષ્ટિમાર્ગીએ દેવાલયની સેવાને સ્વીકારવા તૈયાર ન થયો. તે હિસ્ટ્રી તમે જોજો, કૃષ્ણદાસની બુદ્ધિ બગડી, એણે શ્રીનાથજીનો સેવાનો અધિકાર સ્વીકાર્યો. પહેલો પુષ્ટિમાર્ગી ટ્રસ્ટી કે જેની અસદગતિ થઈ, પ્રેતયોની થઈ. જ્યારે કૃષ્ણદાસની દેહ છૂટી ત્યારે હવે આ ઉપાધિનું પોટલું કોના માટે નાખવું એ વિષય ચિંતાનો બની ગયો. શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને પૂછ્યું કે આ તો બધું આપના જ કામથી થઈ રહ્યું છે, ઈચ્છાથી, તો હવે તમે કહો કોને અહીંયા મૂર્તિઓ બનાવીએ? શ્રીનાથજી કે હું કોનો બગાડ કરું? આ જવાબ છે. હો, ટ્રસ્ટી માટે હું કોનો બગાડ કરું, હું કોનો ભાવ બગાડું? તો ગુસાઈજી કીધું કે હું કોનો ભાવ બગાડું? બંને જણાએ પોતપોતાની વ્યવસ્થા સામે પ્રકટ કરી છે. વાર્તા વાંચજો. શ્રીનાથજી એનો ઉપાય બતાવ્યો કે જેનું બગાડવાનું હશે એ માથું ઝુકાવશે, આંખ મીચીને એને ઉપર ઓઢાડી દેજો. <laughs> ટ્રસ્ટી તમે મંદિરનો એને બનાવજો કે જે પ્રેત બનવા જશે. આ આપણો હિસ્ટ્રી કહી રહી છે. પણ તો પણ હજી પુષ્ટિમાર્ગીના ટ્રસ્ટીઓને આ વાત સમજમાં નથી આવતી અને હોંશે હોંશે ટ્રસ્ટી બનવા માટે રેસ લાગી રહી છે. અને એ લોકો એમ સમજી રહ્યા છે કે આ અમારું પુરસ્કાર છે, અમારું સન્માન થઈ રહ્યું છે. અરે આ ફાંસીનો ફંદો છે, જરાક ખેંચાયો નથી લટકી જશો. અહીંયા કશું નથી ઉકળવાનું. આ તો બહુ જબરજસ્ત જવાબદારી છે.